હિન્દુસ્તાનીને ઇવન બેઠક પેલે કણ હોય અને આપણું ઘર ઘણું છેટું નહીં, આપણું ઘર ને ઢુકડું જ છે. એ બસ, એ પટી ગયું.
શું આલી શું દાડી
એ એ પટી ગયું, પટી ગયું ભાઈ, પટી ગયું બસ.
એ બે માધવ તારી વેયો રૂપારન હરણ ધરણ.
અલે જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક બીજા બ્લોગમાં. વિહાન આવ્યો છે આપણા ઘરે. આવું વગાડ્યું આવું તીએ. હા,
મેં હાલમાં પડે.
આ જુઓ, મસ્તી ખોર છોકરો રહ્યો ને, આવો હોય ને હારમાં પડ્યો તો કે એ એ તું આરાધ્ય ને અત્યારે અમે આવીએ પછી ને.
શું આરાધ્યા પેલાનું મારી નો
વી વિહાન એના video ઉતારવા લઈને આવ્યો ને, અરે બોય નો લડાઈ જાય. લે હેડ આમ તો રે તું હેડ આમ.
આ આ એ વધારે પડતું બોલતી ના. આ આ ના મારે વાની મેલું.
એ એ બસ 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 એ બસ, એ પટી ગયું.
શું આલી શું દાડી
એ એ એ પટી ગયું, પટી ગયું ભાઈ, પટી ગયું બસ બસ.
એ બે એ મોટા સાંડ બંધ મારી અને
એ આમ હેડ હેડ આમ. બસ બસ ભાઈ બસ, પટી ગયું. અરે બે જણા પેલી આરાધ્ય સાનું આનું લડાઈ થઈ જતી હાલ.
અંબી માં અંબી માં
ચો હી અમરીમાં ના હોય ચો જ્યાંના ત્યાંના તું બૂમો પાડ પાડ કરી વિહાન.
પેલા જાય સાચું છોરા મેં ટિફિન લઈને જતા હતા. સાચું કહું, માની છો
ખાધી માની છોકન આમ તાક દે. ચાર ચોકણ જતા હતા.
આવું આમ જોઈ મેં જોયા
ચો હી કોઈ દેખાતું નહીં ગણતો.
આ પેલા જોઈ રહ્યા આ પેલા જોઈ.
ચો જ ભાઈ. અલે અમરીમાં નહીં, બીજું કોખા.
આ બીજું કોક નહીં
અલે બીજું કોખા. આ બગલું જાય જો, બગલું હતું.
એ બગલું નહીં. શું હું કાકા મેં ઘૂમતા પણ મોટો બનાવેલો.
લે છોકરો નેચર ફોટો પલાયલો શું આ પલાયલો
મેં બે વાર ફોટો બનાવેલો.
એવું.
તો
હા, તો આ હું હતા તાણા રહ્યું વાપુર નહીં તો હું
આવો હાપુરમાં આટલા જો આ
એટલે કણ હરીબાને આયા ને અભિક ને બે જણા, એટલે હારા બે જણા ઉપર ચડી ચડીને જોવી હી એને. ફૂમતો ના કહેવાય, Fumtaji કહેવાય.
હા, ભુવા ભુવા એ video માં પપ્પા જો બહુ જોઈ
હા,
અને
ઉતરેણના દાડે આટલે આજે દંડી લઈ પતંગ લૂંટતા હતા આ ધાબા પર.
અને જો
ત્રણ હતી ને તાણા ધાબુ આખું સાફ કર્યું હતું એકદમ ચોખ્ખું. હવે કોઈ આવતું જ નહીં ધાબા પર. ધાબુ ચેવું થયું. સોના મોના શું વાતો કરો એટલે બે જણા.
એટલે સોવનજી નો નામ નહીં અભિકા પપ્પાનું આનો ક્યાં કે સોવનજી.
તો તમે video જોતા હશો આપણા એસબી હિન્દુસ્તાનીને ઇવન બેઠક પેલે કણ હોય, શૂટિંગ થાય ને એરી પેલે કણ, ચેલેન્જ video બને ને એરી પેલે કણ.
કાકા પપ્પાએ આજે રોડ નતો બનાવતા.
<laughs> તને કને કીધું? ચાણા ઝેકા બાપાએ રોડ બનાવરાયો વિહાન, ચાણા બનાવરાયો ઝેકા બાપાએ.
હા, મેં જોયું હતું પણ ખબર હેપી
ચી નિશાળમાં ભણો? બે બે જણામાંથી હોશિયાર કોણ વધારે?
મુ મુ આ જુઠ્ઠું બોલે મુ એ મુ હા, મને આવડે.
એ બીસીડી આવડે? બોલજે,
બરોબર. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
તું બોલજે
A for apple, B for ball, R for rabbit, S for sun, T for tiger, U for umbrella.
ધીમે ધીમે ને ફટાફટ બોલવાનું. હા હું થઈ જાય આવું. હા ફા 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 થઈ જાય.
S for sun. A
હા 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 હા, ઉનાળાનો નજારો તો શું હોય બાકી. સૂરજના પાછળ એકદમ જે લાગતું હોય ને મસ્ત લાગે.
સુરતના પપ્પાથી આ ખબર આ
તો મિત્રો, અમારો તો ડેલી સવારે ઉઠીને અમે ધાબા ઉપર કદાચ જઈએ ને તો ટીમ આપણો પેલે કણે એસબી હિન્દુસ્તાનની બેઠી હોય. આટલે શૂટિંગ ચાલતું હોય, તમે ઘણી વખત જોયું હશે. એટલે આપણું બધું જોડે જોડે જ આવ્યું હોય. એ હું બોલી તું?
અભી તો એને લેબડા પર ચડી ગયો તો.
આ ને હમ
આ વચ્ચેલા સોનાની નગરી વાળો, દેવમાં દ્વારકા વાળો, તારી બેડીઓ
દેવ મારો દ્વારકા વાળો, માધવ તારી રૂપારન હરણ ધરણ
અલે, આવું બોલા આવું.
રૂપાળા રાધે ગોવિંદા હો ગોવિંદા કાળા કાચ ગાડી
ગોવિંદા નહીં લ્યા, ગોવિંદા કે ગોવિંદા.
ગાડી ગાડીઓ પડીએ.
ગાડીઓ.
એ હોય ના રે ભાઈ, લેડો, હવે ટાઈમ થઈ ગયો.
મારો video નહીં, મારો video નહીં.
હા, તો તારા આબુ હોય video તો જાણે લેતા હોય તાણા તો તું વિડીયોમાં આવતો નહીં.
વાહ, હું લીડર ફોન જોતો તો એનો
તાણે તું આવી પીએન ચો તરત આવી જાય, તું નહીં આવતો. તો ગાઈસ, હવે અંધારું થવા માંડ્યું ધીમે ધીમે. હવે આપણે જઈએ નીચે. હેડો વિયને, લાઈટો ચાલુ થઈ ગઈ જો પેલે કરીને. હેડો હેડ, પછી આવી ગયા. હાલ હવે આરે બે જણા મસ્જિદ કાઢા.
જોયું. બસ ચાલો રે
લે રાવની, આ તો મારો video ઉતાર.
હા તો લે, બોલ હવે તું, હેડ બોલ.
ત્યારે હું
બોલતો નહીં પાવ કે મારો video ઉતારો.
પણ હું બોલું?
એ તો તને ખબર હોવી જોઈએ ને.
જય માતાજી મિત્રો, આજના લોકમાં તમારું સ્વાગત છે.
આવી આજો આજો, ઓને કહેવું જ પડતું નહીં યાર, એને હાથે નાથે કમ્પ્લીટ બોલો બધું, તારે કહેવાનું યાર.
એમ બોલ.
તો ગાઈસ, અહીંથી હું ને વિહારના વ્લોગ ઉતારવાનું, તમે જોજો ખાલી રોજ વ્લોગ ઉતારો. હો, શીખવાડું નહીં પડે, રહીને હાથે નાથે જ ઉતારશે. લે, ખાલી અમુક અમુક શબ્દો શીખવાડવા પડે ને વિહાન, બાકી કે ઉતાર નાખું જેવો ઉતારો એવો.
હમ બાકી તો ઉતારી ના. જય માતાજી મિત્રો, આજના લોકમાં તમારું સ્વાગત છે. આજે હું ચકુ કાકા ઘેર આવ્યો છું.
અલ્યા રાજુ કાકા લે.
રાજુ કાકા ઘેર આવ્યો છું, બ્લોગ ઉતારવા આવ્યો છું અને
શરમ આવી?
નહીં આવડતું.
ચલો અંદર.
જો કી તમે ફોટો પાડે.
મારા વ્લોગ બના લીધી ને એટલે હવારે હીરી ગાતા હો.
જો કી
એના બપોરે હું શીખવાડતો હતો કે ના અમૂર્તિ બોલ. એની બેનપણી સાનવતી. સાનવતી તારું નામ તો
ના. સાવી.
અને તારું?
આરતી.
ઇતની જલ્દી ભૂખ भी લગ ગઈ?
હા, ક્યાં જવાબ દેના?
હે, તો ડુંગળી તો વટાઈ ગઈ છે, રોધવા ઓલે.